આ દીવાની અરજીઓમાં દાવેદારો અરજદારોએ મોટર વાહન અધિનિયમ ઓગણીસો ઇઠ્યાસીની કલમ એકસો ચાલીસ હેઠળ પૂરા પાડવામાં આવેલ નો ફોલ્ટ લાયાબિલિટીના સિદ્ધાંત પર વચગાળાનું વળતર આપવા માટે અરજી દાખલ કરી હતી. આ નાગરિક પુનરાવર્તન અરજીઓમાં આક્ષેપ કરાયેલા આદેશ હેઠળ આ અરજી માત્ર વાહનના માલિક સામે જ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ વીમા કંપની સામે કોઈ આદેશ પસાર કરવામાં આવ્યો નથી. આ કેસમાં વાંધાજનક વાહન mini luxury bus number R J zero ત્રણ પી ઝીરો બસો સિત્યોતેર વિદ્વાન ટ્રિબ્યુનલે શોધી કાઢી છે. આ વાહન તે અકસ્માતમાં સામેલ છે જેમાં કેટલાક દાવેદારોને ઈજાઓ થઈ છે અને કેટલાક દાવેદારોના મૃત્યુ થયા છે. વીમા કંપનીને માત્ર એ આધાર પર નિર્દોષ જાહેર કરવામાં આવી છે કે વીમા પોલિસીની ઝેરોક્ષ કોપી રજૂ કરવામાં આવી છે, જેમાં પોલિસી જારી કરવાની તારીખ અને વીમાની સમાપ્તિની તારીખ દર્શાવવામાં આવી છે. ફકરો. આ દીવાની અરજીઓમાં દાવેદારો અરજદારો માટેના વિદ્વાન વકીલશ્રીએ દલીલ કરી હતી કે વિદ્વાન ટ્રિબ્યુનલ આ નીતિ પર આધાર ન રાખીને અધિકારક્ષેત્રની ગંભીર ભૂલ કરી છે. આ અદાલતના અવલોકન માટે તેમણે બે દસ્તાવેજો રજૂ કર્યા હતા અને ઝેરોક્ષ રેકોર્ડ પર લાવવામાં આવી છે. પ્રથમ દસ્તાવેજમાં મને લાગે છે કે વાહનનો નંબર આપવામાં આવ્યો છે, પરંતુ તેમાં વીમા પોલિસીની માન્યતાનો સમયગાળો કેટલો હતો તે દેખાતું નથી, જેનો સંદર્ભ તેમાં આપવામાં આવ્યો છે. અને બીજું, વીમા પોલિસી શ્રી રમણલાલના નામે છે, પરંતુ આ પત્ર શ્રી રાજેશકુમાર સુખલાલ જૈનને સંબોધવામાં આવ્યો છે. જોકે પોલિસીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલિસીમાં વેચ રમણલાલ પાસેથી રાજેશકુમારને ટ્રાન્સફર કરવામાં આવે છે. રેકોર્ડ પર રજૂ કરાયેલ પોલિસી પર આપવામાં આવેલ પોલિસી નંબરમાં તફાવત જોવા મળે છે. ચૌદમી મે ઓગણીસો સત્તાણુંનો બીજો પત્ર છે, પરંતુ તે પણ આ તબક્કે અરજદારોને ભાગ્યે જ કોઈ મદદ કરે છે, કારણ કે આ પત્રમાં વાહનનો નંબર આપવામાં આવ્યો નથી. અને બીજું, આ પત્ર શ્રી રમણલાલ એસ પટેલને સંબોધવામાં આવ્યો છે. જોકે આ તબક્કે વીમા કંપનીને આ વચગાળાના વળતર માટે જવાબદાર ઠેરવવી જોઈએ કે નહીં તે નક્કી કરવાના હેતુ માટે આ પ્રથમ દ્રષ્ટિએ વિચારણામાં છે અને ટ્રિબ્યુનલે ગુણદોષ પર કંઈપણ નક્કી કર્યું નથી. આ માત્ર વચગાળાનો તબક્કો છે અને જો રજૂ કરવામાં આવેલી નીતિના આધારે ટ્રિબ્યુનલના મનમાં કોઈ શંકા પેદા કરવામાં આવી હોય તો ટ્રિબ્યુનલ દ્વારા પસાર કરવામાં આવેલા આદેશને કેવી રીતે વિકૃત કહી શકાય તે હું સમજી શકતો નથી. અગાઉ જણાવ્યા મુજબ તે માત્ર એક વચગાળાનો આદેશ છે અને તે હજુ પણ દાવેદારો માટે એ સાબિત કરવા માટે ખુલ્લો છે કે વાહન અકસ્માતની તારીખે વીમા પોલિસી હેઠળ આવરી લેવામાં આવ્યું હતું અને અંતિમ ચુકાદો વીમા કંપની સામે પસાર કરી શકાય છે.